ઓલિવિયો ફાર્માસ્યુટિકલ્સનો સ્કિન કેર સેગમેન્ટમાં પ્રવેશ. ફિનિશ ડ્રગ્સ ફોર્મ્યુલેશન માર્કેટિંગમાં વિશેષતા ધરાવતા નવા યુગની ફાર્માસ્યુટિકલ કંપની ઓલિવિયો ફાર્માસ્યુટિકલે તેની નવી સ્કિન કેર બ્રાન્ડ યુનિકેપ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આધુનિક સ્કિન કેર જેના પર તમે વિશ્વાસ કરી શકો તેવું સ્થાન, યુનિકેપ પ્રકૃતિ અને વિજ્ઞાન આધારિત, વિજ્ઞાન સમર્થિત ઉકેલોની સુવ્યવસ્થિત શ્રેણીની ઓફર કરીને સ્કિન કેર ક્ષેત્રમાં ઓલિવિયોએ પ્રવેશ કર્યો છે.
आज हमने हमारे आल्वियो कंपनी के अंदर अनकैप ब्रांड, जो मॉडर्न स्किन केयर है, उसके 17 प्रोडक्ट्स लॉन्च किए हैं। हमारे प्रोडक्ट 5 सेगमेंट्स में डिवाइडेड है: hydro supplements, anti acne, anti rewind series and moisturizing and skin brightening and lightening creams and lotions. हम India में 6 स्टेट्स में we are going to हम India में 6 स्टेट्स में मार्केट करने वाले हैं: Jharkhand, Orissa, Maharashtra, Gujarat and West Bengal. The target market is for men and women or both of them, and we have a good team behind us जो retail market पे सबसे ज़्यादा फोकस करेगी एंड हमारी वेबसाइट ऑनलाइन जो uncapskincare.com है, उस पर भी हमारे प्रोडक्ट्स अवेलेबल हैं।
आज Alvio Pharmaceuticals अपने नए स्किन केयर ब्रांड अनकैप की अनवेलिंग कर रहा है। टुडे आज हमने नई शुरुआत की है Alvio Pharmaceuticals में, जहां हम skin care segment, direct to consumer segment में एंटर कर रहे हैं 17 प्रोडक्ट के साथ। हमारे प्रोडक्ट्स चार मेन कैटेगरीज में डिवाइडेड है, जिनमें moisturizing, skin brightening and lightening, anti acne, anti aging segment है। तो उसके साथ साथ हमने कुछ हाइड्रो सप्लीमेंट्स भी ऐड किए हैं, जो आपके स्किन को केवल बाहर से नहीं, अंदर से भी नरिश करती है।
યુનિકેપના 17 ઉત્પાદનોની વ્યાપક શ્રેણી રજૂ કરાઈ છે, જેમાં દરેક ફોર્મ્યુલામાં ફૂલ કે ફીલ વિના સેલ્યુલર સ્તરે લાંબા ગાળા માટે ત્વચા સ્વાસ્થ્યને ટેકો આપવા માટે વિકસાવવામાં આવી છે. યુનિકેપના ઉત્પાદનો ત્વચા રોગ વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ પરીક્ષણ કરાયેલા, સુગંધ મુક્ત, ઝડપથી શોષી લેનારા, ચીકણા ન હોય તેવા એવા તમામ પ્રકારની ત્વચા માટેના યોગ્ય તૈયાર કરાયા છે. બ્રાન્ડ વિશે બોલતા અલિવિયો ફાર્માસ્યુટિકલના મેનેજિંગ ડિરેક્ટર નિલેશ દૂધવાલાએ જણાવ્યું હતું કે યુનિકેપનો જન્મ લોકોના જીવનમાં સરળતાથી બંધ બેસતા સરળ, અસરકારક અને સંશોધન આધારિત ઉકેલ સાથે ત્વચા સંભાળને ફરી વ્યાખ્યાયિત કરવાના વિઝન સાથે થયો છે. અમે ત્વચા સંભાળના બજારમાં એક અંતરને ઓળખ્યું છે, જે બિનજરૂરી જટિલતાને દૂર કરી અસરકારકતા અને સરળતાને પ્રાથમિકતા આપે છે. શરૂઆતના તબક્કામાં યુનિકેપ બ્રાન્ડ હેઠળ 17 ઉત્પાદકો લોન્ચ કરવામાં આવ્યા છે. અમે 2026 સુધીમાં તેને 30 ઉત્પાદકો સુધીનું વિસ્તરણ કરવાનો લક્ષ્યાંક રાખીએ છીએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.